શ્રી સોરઠીયા પ્રજાપતિ સમાજ પશ્ચિમ ક્ષેત્ર અમદાવાદ દ્વારા સુંદર સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકો, યુવાનો અને સિનિયર સિટીઝન માટે અવનવી ગેમ્સ, સુંદર ગીત, સંગીત, નૃત્ય, નાટક સાથે રંગારંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના ટ્રસ્ટી શ્રી નાથાભાઈ મહેન્દ્રભાઈ તથા સમગ્ર ટ્રસ્ટી મંડળના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સમસ્ત પ્રજાપતિ સમાજના ગુજરાતના પ્રમુખ અનિલભાઈ પ્રજાપતિએ સુંદર પ્રવચન આપ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન પ્રેસિડેન્ટ સુનિલભાઈ માવડિયા તથા અન્ય સભ્યો દ્વારા કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સમાજના નાના ભૂલકાઓથી લઈને મોટેરાઓ ઉપસ્થિત રહ્યા હતા.
કે નાનામાં નાના છેવાડાના માનવી સુધી પહોંચવું એટલા માટે સામાન્ય મજૂરી કરતો માણસ પણ આ સંસ્થાનો સભ્ય બની શકે, એટલા માટે સભ્ય ફી ફક્ત સો રૂપિયા જ છે. બોલો, આમાં તમે બધા બની શકો કે ના બની શકો? તમે બધા જ બની શકો. અને એક લાખ આજીવન સભાસદો બન્યા પછી સૌથી મોટો ઉકેલ જો કોઈ હોય તો સોશિયલ સંગઠનના કારણે પોલિટિકલ ગોલ સિદ્ધ કરવાનો છે. જે સંસ્થા જોડે એક લાખ આજીવન સભાસદો હોય તો વડાપ્રધાન એવું માને, ભાજપમાં હોય વન બૂથ વન પેન ફલાણું આ બધું ચાલે સંગઠનમાં, જે ભાજપમાં હોય બધા, તો એક વ્યક્તિ જોડે જો દસ વ્યક્તિ હોય તો દસ લાખની સ્ટ્રેન્થ થાય. તો પછી પ્રજાપતિ સમાજને તમામ રાજકીય પક્ષોએ મહત્વ આપવું પડશે, આપવું પડશે ને આપવું પડશે.
છૂટકો નથી એમનો. તો એ એક લાખ આજીવન સભાસદો બનાવવામાં તમે બધા સહભાગી થજો. આપણે વરિયા, વાટલિયા, ગુર્જરા બધું બાજુમાં મૂકી દેવાનું છે. ફક્ત ને ફક્ત પ્રજાપતિના નેજા નીચે આપણે બધા એક થવાનું, ફક્ત પ્રજાપતિ. હવે આગળ એજ્યુકેશનમાં કહું તમને, આ સંસ્થા એ પ્રજાપતિ સમાજનો કોઈ પણ દીકરો હોય એના બંધારણ પ્રમાણે હિન્દુસ્તાનમાં જન્મેલો કોઈ પણ હિન્દુ પ્રજાપતિ આ સંસ્થાનો સો રૂપિયા ભરી આજીવન સભ્ય બની શકે. આમાં અત્યારે બિહાર વાળા જોડાયા, રાજસ્થાન વાળા જોડાયા, યુપી વાળા જોડાયા, એટલે સમસ્ત પ્રજાપતિ સમાજ એ ઓલ ઓવર ઇન્ડિયાની સંસ્થા બનવા જઈ રહી છે, ઓલ ઓવર ઇન્ડિયા. હવે રાજ્ય સરકારે આપણને અઢાર હજાર વાર જગ્યા આપી છે. ઘણા લોકો એમ કે પૈસા ખૂબ આપી દીધા, સરકાર ટોકન ભાવે આપતી હતી, મફત આપતી હતી. મફત ક્યાંય કશું મળતું નથી. અઢાર હજાર વાર જગ્યા જે જમીન સાથે સંકળાયેલા હોય, કન્સ્ટ્રક્શન સાથે સંકળાયેલા હોય તો એમને ખબર હોય કે તમારો એફપી માં ચાલીસ ટકા કપાત જાય. તો રાજ્ય સરકારે આપણને એક પણ ઇંચ જગ્યા કાપ્યા વગર અઢાર હજાર વારનો એફપી આપ્યો છે. જો તમારી ચાલીસ ટકા જમીન કપાતમાં જતી રહી હોત તો ત્યાં વીઘાનો ભાવ એ દસ કરોડ રૂપિયા છે આજે. તો તમારી સાડા છ વીઘામાંથી અઢી વીઘા જો જમીન જતી રહે તો તમારા પચીસ કરોડ તો કપાતમાં જતા રહે. એની જગ્યાએ સરકારે આપણને નવ કરોડમાં જગ્યા વિધાઉટ કપાત આપણે મફત આપી કહેવાય કે ના કહેવાય? જે જમીન સાથે સંકળાયેલા હોય એના વિશેની ખબર પડે. તો એ અઢાર હજાર વાર જગ્યાની અંદર પ્રજાપતિ સમાજનો દીકરો પહેલા ધોરણથી દાખલ થાય, તમને પેમ્ફલેટ આપ્યું હોય તો એકવીસ ભવનો આપણે અંદર બનાવવા માંગીએ છીએ, જુદી જુદી ફેકલ્ટીના. દોઢસો કરોડનો પ્રોજેક્ટ છે. તો પ્રજાપતિનો દીકરો એ પહેલા ધોરણની અંદર દાખલ થાય તો પહેલા ધોરણથી મારીમાં માંડી એને કોમર્સ કરવું હોય, આર્ટ્સ કરવું હોય, સાયન્સ કરવું હોય, મેડિકલ કરવું હોય, એન્જિનિયરિંગ કરવું હોય, જે કંઈ કરવું હોય એ પણ આ સંસ્થા ફક્ત એક રૂપિયાના ટોકનમાં ભણાવવાનો સંકલ્પ કરીને બેઠી છે કે પ્રજાપતિના દીકરાને દીકરીને એક રૂપિયામાં ભણાવે.
ગઈકાલના પેપરમાં હતું, સરદાર ધામ બિઝનેસ એક્સપો કરવા જઈ રહી છે અને એમાંથી.